મહિન્દ્રા 475 DI TU model tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર પ્રદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2020-21ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો આખું એકદમ કમ્પ્લીટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને એક જ માલિકે પોતાના એક જ હાથે ચલાવેલું આ ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે અને ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. બેટરી મિત્રો ટ્રેક્ટરમાં નવી નાખેલી છે અને ટ્રેક્ટરના ટાયર પણ નવા નાખેલા છે, ચારે ચાર ટાયર, એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી ટ્રેક્ટરમાં હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટ એકદમ કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરની. ટોટલ જવાબદારી કંપની કન્ડિશન, કંપની કલર અને કંપની ફિટિંગ તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. ખુલેલું ટ્રેક્ટર નથી, એટલે કે કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તાલુકો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી ટ્રેક્ટર લઈ શકો છો.